ઇત્યાદિ મારી વીસ ભુજાળી ભગવતી ચામુંડાએ 101ની ભેંસુને સાહેબ ધૂણાવ્યું, પછી નવચંદ્રા પાટાને આમ ધૂણાવ્યું ને તેથી કાઠી દરબાર સોમલો ખાચર ધ્રુવકા ભરીને રોવા માંડ્યો ગયા. એમાં એક બાજુથી સાચોજી પરમાર 5-25 ઘોડેસવારો લઈને પરમારો આવીને ઉભા રહી ગયા. અને તેથી એ સીમાડાની માથે સાચાજી પરમારે અને ચોટીલાના કાઠી દરબાર સોમલા કાઠી દરબારે કાલા કહુંબા કર્યા બા. કહુંબા કરી અને પાડાને દોરી અને ચોટીલાના દરબારગઢની માલિપા લઈ ગયા. પણ ચોટીલાની માલિપા આખું ગામ ભેગું થયું સાહેબ. એ નવચંદ્રા પાડાને જોવા માટે ભેગા થયા. રાત વીતી દિવસ ઉગ્યો, અષાઢી બીજનો દિવસ છે સાહેબ. કાઠી દરબાર સોમલો ખાચર નાઈ ધોઈ દેહને પવિત્ર કરી અને હાથની માલમાં કાળાચંડી તલવાર છે અને પાડાને નાગેથી મોટું કડું પહેરાવી નોંધી અને હાકલે દોરી અને બટુક હનુમાનના ભોયરાની માલિપા લઈ ગયા સાહેબ. વાતની મજા આવે છે સાહેબ. એ બટુક હનુમાનના ભોયરાની માલિપા લઈ ગયા અને તેથી બે આંખોને બંધ કરીને સોમલા કાઠી દરબારે એટલું કીધું કે એ મા ચામુંડા, તે મારી પાસે નવચંદ્ર પાડો માંગ્યો તો ને તારી માટે નવચંદ્ર પાડાને લાવ્યો છો હવે. અને તેથી મારી ભગવતી ચામુંડાએ કીધું કે હે દરબાર, તારી કેડની માલપા કાળાચંડી તલવાર રહીને મિયાનની માલપાથી આમ તલવાર બહાર કાઢ અને તારી તલવારની અણીની માથે હું ચામુંડા આવીને તલવારની માલપા વાસ કરું અને ત્રણ વાર મારું ચામુંડનું નામ લઈ અને પાડાને કાંધની માથે આમ તલવારનો ઝાટકો માર.